તો આપણી ભેહું છે ને સવારમાં આવી ગઈ છે બધી ચરવા. તો અત્યારે જો આ બાજુ રખડે છે જાખર પાટીએ. આપણી ગાયો, આ આપણી પાડીને ખાણ સિવાય બીજું કંઈ કામ જ નથી. દેખી જાય એટલે સીધી આવી જ જાય. ને કા આપણી કૃષ્ણા. તો અત્યારે બાકી ભેહું બધી રખડે છે હજી. અડધી ઓલી બાજુ નીકળી ગઈ. તો આપણી ભેહું છે ને બધી આરામથી જો અત્યારે ચરે છે. અડધી પાછી વરી નીકળી છે ને અડધી અહીંયા જ રખડે છે. આપણે છાંયા ગોતીને બેઠા, કેમ કે આજ તડકો ભારી નીકળ્યો છે. જો તડકો સારો નીકળશે તો એને ખડ થોડુંક વધ કરશે. કે આમાં બધે જો લીલવા થવા માંડ્યા હાવ. બાકીની ભેહું નીકળી ગઈ છે ઓલી બાજુ. ગાયો આપણે અહીંયા હતી અડધી, જો ઓલી બે હાલી નીકળી છે હવે. આ પાછી વરી ગઈ હાલ. ખડ છે ને હવે થઈ ગયું છે પાછું લીલું છમ. બાકી ભેહું જો આપણે અહીંયા રખડે છે એટલે પાડો બધો ભેહુંને મારા માર છે. આજે બીજી ભેંસ આવી ગઈ છે હેઠમાં. સવારનો તો આની પાછળ હતો, લગભગ ફરી ગઈ હશે, ખબર નથી રહી. અને આજે બીજી ભેંસ પકડી પાછી અત્યારે. ભૂતો હાલે હાલ હાલ જોઈ લે આવે છે. હા ભૂતો ભૂતો હાલે. આજે ઓલી ભેંસ છે ને આ પણ જો ડોકા ભરે છે એટલે લગભગ આવશે તૈયારી છે. કેમ કે આપણો એમ પાડો 4થી 5 દિવસ પહેલાં ખબર પડી જાય ભેહું હીટમાં આવવાની હોય ને એટલે કંઈ નક્કી ન હોય, એટલે લગભગ આ આવશે હવે. બાકી આ આવી નથી ખડેલી, હું થયું નહીં તકલીફ પડી ખબર ના પડી. 2-3 દિવસ એની પાછળ રહ્યો હતો. આ પણ નથી આવતી, એક જ ખડેલી ફેરી છે. હવે આવે. હવે બધે જ આટલા ખાણ ખાઈ લીધું. હવે આ ભાઈબંધને દઈ દઈએ જરાક નાકર વીટી દવી. નાકર વીટવા ના દિયા, એવો તોફાની છે. નાકરમાં મારી દીધી ગાંઠ. ઈતેડા બહુ થઈ પડ્યા છે, આવડા મોટા થાય, આનાથી મોટા થાય ઈતેડા. એ લોહી પી પીને થઈ પડે, વધી જાય.
આ ભેંસ લગભગ આપણે એને ફરી ગઈ, હવે ખબર નથી રહી. કેમ કે હવારનો ઉડા ઉડ છે, કાલે ઉડતો હતો, અત્યારે ઉડતો હતો. હવે જે બધી અડધી આપણી મોટી અહીંયા છે, ભાકડા પાછા લગભગ વરી પડ્યા છે. અત્યારે છે ને આપણે બધી જો ભેહું પાણીમાં નીકળી નીકળીને હવે આવે છે ચરવા. આ બાજુ જો આમાં છે ને બધામાં અત્યારે ધૂળ ચોટી ગઈ વધારે, કેમ કે પાણીની પૂર માથે જ ગઈ છે ને, એટલે હમણાં તો ભેહું આવી નથી, એટલે ઘડીક વાર તો બધી બધી બેસી ગઈ છે. હાવ એક વરસાદ હરખો પડી જાય ને એટલે ધોવાઈ જાય બધી. પછી ધીરે ધીરે હાલતી થઈ. ગાયો નીકળી ગઈ છે, એમાં ગોરી એક આપણી સામે બેઠી છે બળદ પાસે. ખબર છે કેમ કે ભેહું અહીંયા જ આવશે એટલે ધરાઈ ગઈ અહીંયા બેસી ગઈ. બાકી રાધાને તો એ આપણે આમ ગયા હોય કઈ બાજુ નીકળે. તો આ છે આપણા ભાઈબંધનો વિષ્ણુ બુલ, જે સારો ગીર કેરેક્ટર છે સારા માટે, ને સેલ કરવાનો છે, પણ લેવો તો કોમેન્ટ કરજો. ને આપણે સેજલ જમનાને ખાણ ખવડાવી છે. મેં એને કીધું કે ખાણ દે જમનાને, કેમ કે મેં કીધું ગાભણ છે ને એના માટે ખાણ દે, કે વ્યાં છે એટલે. તો અત્યારે આપણી ભેહું ચારી છે અને આપણી જે કારી છે હમણાં જ વિયાણી હતી એ ફરી ગઈ છે. મહિનો ના થયો તો ફરી ગઈ. ગયા વર્ષે પણ એમ જ થયું હતું મહિનામાં, એટલે મહિના પછી રિપીટ થઈને થઈ હતી એટલે વાંધો નહોતો. આ વખતે મહિનો નથી થવા દીધો તો ફરી ગઈ. બાકીની ભેહું બધી રખડે. આ બધા જો હવે ખડ થોડું થોડું લીલોતરી પકડી છે, અડધી તો આપણે જે પાછળ રખડે છે. આ બધા હવાની રીતે ચરવાવાળી છે અત્યારે અહીંયા. અહીંયા મેન બીક રહી ને તો ચાંદરીની બે ત્રણની, કેમ કે આમ આ બાજુ ખેતરમાં ભાગી જાય. રાતે રોડ ચડી ગઈ પાછી. અહીંયાથી વરી પડે ને એટલે ઘરે સીધી જઈને ઊભી રહેવા ગારામાં બેસી જાય, પછી ચરે નહીં. ઘરે ખાડો ભરી એમાં બેસી જાય. આ બધીને આગળ હે ને હાકી લે હું ભેગી. ખાસ તો આની એકની ધ્યાન રાખવી જ પડે. હાલ કરે. બીજી ઓલી બાજુ છે, એને પણ હાંકતા જઈએ પહેલાં ભેગા ભેગા હાકી જ લે એની. હવે આપણે મેન ગુંડા જોઈએ એક આ ના જાય એટલે જવાબ એ નથી. અને આપણે ગયા વર્ષે ટંકોરી બાંધી હતી ગળામાં, જોકે તોડાવી નાખી દીધી, ક્યાંય ખબર ના પડી, જડી નહીં. પછી મોટી ઘૂઘરી બાંધી દીધી. હાલે ને તો ઘૂઘરીનો અવાજ આવે, ગળામાં રાખી હતી. હા, એ ચાલાક એવી હતી કે ગમે થઈ જાય પણ ઘૂઘરીનો અવાજ ન આવવા દે, એવી રીતે ચોરની જેમ જતી.
અને ઘૂઘરી હતી છતાં પણ આપણે એમાં ગોઈતી હતી બેને કે ઘૂઘરી વગાડશે ક્યાંક જાહે ને તો. 3થી 4 મહિના દોરી રહેવા દીધી, 3-4 મહિના પછી ગમી આ બાવળામાં તોડી નાખી, પણ તો એમાં નીકળી જતી હતી. ઘૂઘરી વાગતી ને ખબર ના પડવા દઈએ, નીચે ખડ કે કુવાડીઓ કંઈ અડવા ના દેતી હતી, ખબર પડી જાય ને. બાકી જે ગાયો આપણી છે એક બે ત્રણ ઓલી બાઈ ચડી ગઈ આગળ, ધીરે ધીરે હાલે. પાડો જે બેહુન વારીને આવતો રહે બધી, એક ગરમીમાં આવે એટલે બધીને વારી જ લે, નકર હમણાં ભાગશે ઓલી બાજુ બાજવા માથું મારવા. અત્યારે છે ને બીજી ભેં છે ને એવું લાગે છે 2 થી 3 જે તૈયારી છે. એક જે આપણી મોટા શિંગડાવાળી આગળવાળી જાય, પછી આને પણ હજી લારા છે, એટલે દોઢ દોઢ બે બે મહિના થઈ ગયા, એટલે એ બધા હવે તૈયારી થઈ ગઈ છે પાછા આવવાની. એટલે હવે છે ને પાડો ઘરે બંધાઈ જાય, કેમ કે હવે પાડાને આપણે ઘરે બાંધવું જ પડશે ફરજિયાત. આ પણ આપણી હમણાં તૈયારી છે આવવાની, નકર શું છે કે બધા ભેગા થઈ જાય ને એટલે પછી ઉનાળે બધા ભેગા વહુકી જાય, એટલે દૂધ નહીં રહે હાવ. આજે બધી ગાયો રખડે આ બાજુથી. જમો પાછો હમણાં રોડ ઉપર ચડી ગઈ છે. એમ પાડો જો બેહન મારે, હવે ચાલુ જ છે મારવાની. જરાક બે આગળ થઈ એટલે સીધી મારીને વારી લેવાનો. તો આપણી જો હજી ઓલી ભેં થઈ ગઈ, આવો વારી ગયા, એટલે અત્યારે હજી બીજી ભેં છે. બીજી ભેં અત્યારે એ થાય તો હજી કાલ પરમદી થાય, પણ કાલ સુધીમાં થાકમાં આવી જાય એટલે તે ગરમી ફૂલ પકડી લે. પાડો ઉડવાનું ચાલુ રાખશે ને એટલે હવે મારવાનું ચાલુ કરશે. આખા ખાડું વારવા વયો ગયો જો. અત્યારે છે ને આપણે આ ફૂલ હીટમાં છે અને થાહે ખરો, એવું નથી, થવા જ દેવાની છે. જો કે આપણે એ વીડિયો દેખાડવાનો નથી, એટલે આ બધી બેહું આગળ હાકી લઈ. હવે ચોખા પટમાં વહી જાય ને પછી તમને દેખાડું આગળ. આગળ વીડિયો પર ઉતારવા વાંધો નથી કાંઈ, પણ યુટ્યુબ ના પાડી દઈએ. એમાં આપણે યુટ્યુબને લીધે ને આ દેખાડી ના શકાય, કેમ કે નાના છોકરાથી જોઈએ ને બધા મોટા જોતા હોય ને, મોટા જોવે ને તો વાંધો ન મળે, નાના છોકરા જોતા હોય ને એના હિસાબે એટલે યુટ્યુબ વીડિયો આવું બનાવવા ના પાડી દે ચોખ્ખું. આપણે એટલે બહુ નથી દેખાડતા, નકર એને આપણે કમાણી કરવાનો ઓપ્શન આવે ને બંધ બંધ કરી દઈએ. એટલે ને આપણે જો આ થઈ ગઈ એટલે આવો વારી ગઈ. હવે બીજી છે, આમાં જે તરાવડો મસ્ત ભરાઈ ગયો છે પાછો. હજી પાણી તો જો કે વધારે ભરાઈ જાત, પણ હા ને અહીંયા વચમાં છે ને ઓલી માટી ધોવાઈ ગઈ બધી, ધોરિયો થઈ ગયો મોટો, એટલે પાણી બધું નીકળી જાય. નકર જો આ ખાડો આખો ભર્યો હોય, હું ખાલી માટી હોય ને ફૂલિયા માથે પાણી જતું હોય ને તો. આ આપણી ચીચી છે, અત્યારે જો કે ફૂલ હીટમાં આવી ગઈ છે. કેમ કે અત્યારે છે ને પાડા ચેક નહોતું કર્યું એટલે ખબર ન હોય, બાકી ચરે આરામથી. હવે એને આપણે નીચે ઉતારશું ને પછી આમને ઘૂમરો ખવડાવશું એટલે સામે બાવળામાં ચડી જાય, એટલે પાછી વારવી નહીં. આ બાજુ વારશે ને એટલે સીધી ઘરે ભાગી જાય, એટલે આ બાજુ લઈ જવાની હવે. તો જો બે વાછડા આપણે થોડાક દિવસ પહેલાં જે આવ્યા હતા ને ઘરે, એ આ જંગલમાં હતા. અત્યારે ગાય રાડ દીધી ને એટલે એમાં ખબર પડી ગઈ, ધોળીને આવી ગયા. હવે કેવા તાજા માજા થઈ ગયા ને. થોડાક દિવસ આમાં રહે ને એટલે હજી ફાયદો રહે ને. વાછડાને હાલવાની અડપ હતી નહીં. જો કે જો શરીર કેમ નાખી ગયો છે, ગીર ઓરિજિનલ, ઘટે નહીં એમાં કાંઈ. સોણ કપિલા જેવો લાગે છે. હવે આખો દેહમાં ચેરા કરે છે, ક્યાંય જતા નથી, એટલામાં ને એટલામાં રખડે.